નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. કડાણા ડેમમાંથી 3 લાખ ક્યુસેક પાણી છોડાતા મહીસાગર નદી બે કાંઠે, નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મોટાભાગના જળાશયોના પાણીના જળસ્તરમાં વધારો થયો છે, ત્યારે ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં પાણીની સપાટીમાં વધી રહી છે. કડાણા ડેમમાંથી 3 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે મહીસાગર નદીની પાણીની આવક થતાં નદી બે કાંઠે વહી રહી છે. વડોદરાના સિંગરોડ ગામમાં મહીસાગરના પાણી ઘૂસી ગયા છે, જ્યારે પાદરા તાલુકાના ડબકા, મુજપુર સહિતના ગામો પાસે મહીસાગર નદી બે કાંઠે વહેતી થઈ છે, જ્યારે નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે.
આજરોજ કડાણા ડેમમાંથી 3 લાખ કરતાં વધુ પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે અને ડબકા મહીસાગર નદી બંને કાંઠે વહેતી થઈ રહી છે.